Porbandar જિલ્લામાં લોકો પડતર રહેલા કેસોને નિકાલ આવે તે માટે સમયાંતરે લોક અદાલતનું આયોજન કરવામાં આવે છે, ત્યારે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા આગામી તારીખ નવમી માર્ચના રોજ નેશનલ લોક અદાલત યોજાશે, જેમાં વધુને વધુ કેસો મૂકવામાં આવે તેવી અપીલ થઈ છે. લોક અદાલત એટલે લોકોની અદાલત, ના કોઈનો વિજય, ના કોઈનો પરાજય, ના કોઈ સૂત્ર સાથે લોક અદાલતનું સમયાંતરે આયોજન કરવામાં આવે છે. આગામી તારીખ નવમી માર્ચ બે હજાર ચોવીસ શનિવારના રોજ રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તા મંડળ તથા ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળના નિર્દેશો મુજબ porbandar સહિત સમગ્ર ગુજરાત રાજ્યમાં રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું છે. આ લોક અદાલતનો લાભ મહત્તમ પક્ષકારો લઈ શકે છે તે માટે ગુજરાત રાજ્યના કાર્યકારી મુખ્ય ન્યાયમૂર્તિ અને ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળની કાનૂની સેવા સત્તા મંડળના મુખ્ય સંરક્ષક જસ્ટિસ એન વી અંજારિયા દ્વારા તમામ કાનૂની સેવા સત્તા મંડળ તથા કાનૂની સેવા સમિતિને જરૂરી માર્ગદર્શન આપેલ છે. આ લોક અદાલતમાં રાજ્યના કોઈપણ જિલ્લા, તાલુકાના ટ્રિબ્યુનલ કે હાઈકોર્ટમાં પડતર કેસ કે જેમાં મોટર અકસ્માતમાં વળતરના કેસ, દીવાની દવા, ચેક પરતને લગતા કેસો, જમીન સંપાદને લગતા કેસ, કામદાર તથા માલિકને લગતી તકરાર, માત્ર દંડની શિક્ષાપાત્ર કેસો તથા તમામ પ્રકારના સમાધાન લાયક કેસો સમાધાન માટે મૂકી શકાય છે. જેથી જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ પોરબંદરના ચેરમેન અને જિલ્લા મુખ્ય ન્યાયાધીશ આર ટી પંચાલ દ્વારા તથા જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ પોરબંદરના સેક્રેટરી એસ એચ બામરોટિયા દ્વારા તમામ પક્ષકારોને વધુમાં વધુ સમાધાન સાથે કેસો પૂર્ણ થાય અને ભવિષ્યના વિવાદથી પક્ષકારોને છુટકારો મળે તે માટે પક્ષકારોના વધુમાં વધુ કેસો લોક અદાલતમાં મૂકવા અને લોક અદાલતને સફળ બનાવવા અપીલ કરી છે. આ અવસરનો લાભ લેવા નજીકના તાલુકા કે જિલ્લા કે હાઈકોર્ટમાં કાનૂની સેવા સત્તા મંડળની ઓફિસનો સંપર્ક કરી શકાશે અથવા ટોલ ફ્રી નંબર પંદર એક જીરો જીરો પર સંપર્ક કરવો અથવા રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળની વેબસાઇટનો સંપર્ક કરવા જણાવ્યું છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.